અત્યારના પીઝા અને બર્ગરના જમાનામાં આ વિસરાતી વાનગી લગભગ કોઈના ઘરમાં બનતી જ નથી, જે આપણા દાદા પરદાદાની રેસીપી છે. તો આજે હું ઘઉંના પોખનું જાદરિયું કે ઘઉંના પોખની સુખડી બનાવીશું. તો એના માટે બે મોટા બાઉલ ઘઉંનો પોખ લીધેલો છે. આ ઘઉં જ્યારે લીલા હોય ત્યારે એમાંથી પોખ બનાવવામાં આવે છે. એને મિક્સર જારમાં એડ કરીને દરદરો પાવડર તૈયાર કરી લઈશું. વધારે પડતો ફાઇન પાવડર નથી કરવાનો. વચ્ચે જગ્યા કરીને 3 મોટી ચમચી ઘી ગરમ કરીશું. ઘી ગરમ લેવાનું છે, દૂધ ઠંડુ લેવાનું છે. દૂધ 4 ચમચી લેવાનું છે. બંને વસ્તુને થોડું થોડું એડ કરીને સારી રીતે આપણે એને ધાબો દેવાનો છે અને સારી રીતે પ્રેસ કરીને 10 મિનિટ રેસ્ટ આપીશું. હવે એક કડાઈની અંદર 2 મોટા ચમચા ઘી, એક બાઉલ ગોળ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળનો પાક નથી લેવાનો અને 1 ચમચી દૂધ એડ કરીશું, જેનાથી એકદમ પોચી રૂ જેવી આ સુખડી બનીને તૈયાર થઈ જશે. બનાવેલું મિશ્રણ એડ કરી લઈશું. 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા ઓડી બટર પેપરની ઉપર કોઈ પણ પ્લેટની અંદર સેટ કરીને બધું જ મિશ્રણ એડ કરીને એકદમ સરસ રીતે આ રીતે ફ્લેટ કરી લઈશું. ઉપરથી થોડા એવા કાજુ અને બદામના કટકા એડ કરી લઈશું. તમે તમારી રીતે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. સારી રીતે પ્રેસ કરી લઈશું. 10થી 15 મિનિટ સેટ થઈ જશે એટલે એના મનગમતા પીસીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ઘઉંના પોખનું જાદરિયું તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને તમે આ વાનગીને શું કહો છો એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching.